ક્ષત્રિય સમાજ અંગે રૂપાલાએ કરેલી ટિપ્પણીનો ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આ અંગે કોંગ્રેસ પ્રવક્તા પાર્થીવરાજ કઠવાડિયાએ પત્રકાર પરિષદ યોજી અને જણાવ્યું કે પાટીદાર આંદોલન હતું તે જ રીતે ક્ષત્રિય સમાજ હાલ વિરોધ કરી રહ્યું છે. સરકાર વિરુદ્ધ પાટીદાર સમાજના આગેવાન મતદાતા મતદાન કરવા ગયા ત્યારે ખબર પડે કે રિજેક્ટ કરવામાં આવ્યા છે. 2.50 લાખ જેટલા પાટીદારોના નામ રિજેક્ટ કરવામાં આવ્યા હતા. તે જ રીતે હાલમાં ક્ષત્રિયો વિરોધ જોવા મળી રહ્યો છે. દિલ્હીમાં મુખ્ય ચૂંટણી અધિકારીને મેલ કરીને ફરિયાદ કરવામાં આવી છે. આ ઘટના ફરીથી ના બને તે માટે રજૂઆત કરવામાં આવી છે.
જે બેન દીકરીઓના નિવેદન પુરુષોત્તમ રૂપાલાએ આપ્યું, ત્યારબાદ કિરીટ પટેલ ભાજપના જિલ્લા પ્રમુખે આપ્યું, કાંતિ અમૃતિયાએ આપ્યું અને નારી અસ્મિતાના મુદ્દે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય ભાઈઓ બહેનો આજે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે. નારી અસ્મિતાના સામે ભાજપ તેરી ખેર નહીં ના નારા સાથે સમગ્ર ગુજરાતમાં પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. ત્યારે એક જેને કહી શકાય કે મુદ્દો જે 2015માં પણ ઉઠ્યો હતો અને કદાચ એવું પણ બની શકે કે જે ક્ષત્રિયો ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા માંગતા હોય તે ગામડાઓમાં, તાલુકાઓમાં, શહેરોમાં જ્યાં જ્યાં ક્ષત્રિયો મતદારો મોટા પ્રમાણમાં હોય એવું બની શકે કે એમના લિસ્ટ પાછા રિજેક્શન લિસ્ટમાં મૂકી દેવામાં આવે. ત્યારે આજે દિલ્હી સ્થિત ચીફ ઇલેક્શન કમિશનમાં અમે રજૂઆત કરી છે, મેલ કર્યો છે કે આ પ્રકારની ઘટના જે 2015માં બની હતી, ક્ષત્રિય આંદોલનને ધ્યાનમાં રાખી અને ફરીવાર ના બને તેનું ઇલેક્શન કમિશન તકેદારી રાખે.